નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે dhoran 7 વિષય ગણિતમાં જે સ્વાધ્યાયન પોથી આવેલી છે તેમાં પ્રકરણ નંબર 7 રાશિઓની તુલના તેના તમામ પ્રશ્નોના જવાબની સમજ મેળવીશું. તો પ્રકરણ નંબર 7માં સૌથી પહેલાં છે પ્રશ્ન નંબર 1, જેની સૂચના છે યોગ્ય વિકલ્પ પસંદ કરો. જેમાં સવાલ નંબર 1 છે, બે વ્યક્તિઓની ક્રમશઃ ઊંચાઈ 1.50 મીટર અને 75 સેમી છે તો તેમનો ગુણોત્તર કેટલો થશે? તો એમાં જવાબ આવશે વિકલ્પ સી 2:1. ત્યાર પછી સવાલ નંબર 2, 700 મીટરના 20% બરાબર કેટલા? તો એમાં જવાબ આવશે વિકલ્પ નંબર ડી 140 મીટર. ત્યાર પછી ત્રીજું છે 0.07 બરાબર ખાલી જગ્યા, તો એમાં આવશે જવાબ વિકલ્પ નંબર બી 7%. ત્યાર પછી પ્રશ્ન નંબર 4, રૂપિયા 4500ના કેટલા ટકા બરાબર રૂપિયા 9000 થાય? તો એમાં જવાબ આવશે વિકલ્પ એ 200. ત્યાર પછી આગળ જોઈએ પ્રશ્ન નંબર 5, ગુણોત્તર 3:8 બરાબર ખાલી જગ્યા, તો એમાં આવશે વિકલ્પ બી 37.5%. ત્યાર પછી છઠ્ઠું, 225% બરાબર ખાલી જગ્યા, તો એમાં આવશે વિકલ્પ એ 9:4. ત્યાર પછી પ્રશ્ન નંબર 7, એક સાયકલ 1800 રૂપિયામાં ખરીદી અને તેના પર 12% નફો લઈ વેચવામાં આવી તો સાયકલની વેચાણ કિંમત કેટલી હશે? તો એનો જવાબ છે વિકલ્પ બી રૂપિયા 2016. ત્યાર પછી આગળ જોઈએ પ્રશ્ન નંબર 8, જેની રકમ છે એક ક્રિકેટ બેટ રૂપિયા 800માં ખરીદી રૂપિયા 1600માં વેચવામાં આવે તો કેટલો નફો થાય? તો એનો જવાબ છે વિકલ્પ એ 100%. ત્યાર પછી કઈ રકમનું વાર્ષિક 14% લેખે 2 વર્ષનું વ્યાજ રૂપિયા 126 થાય? તો એનો જવાબ છે વિકલ્પ સી 450. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 2, જેની સૂચના છે ખાલી જગ્યા પૂરો. જેમાં પ્રશ્ન નંબર 10, 2:3 બરાબર ખાલી જગ્યા, તો એમાં આવશે 66.2/3%. ત્યાર પછી 11મો પ્રશ્ન, 360 રૂપિયાના 30% બરાબર ખાલી જગ્યા, તો એમાં આવશે 108. 12મી ખાલી જગ્યા જે છે એ 8ના છેદમાં 5 બરાબર ખાલી જગ્યા, તો એમાં આવશે 160%. ત્યાર પછી 13મું, 15 કિલોગ્રામ એ 50 કિલોગ્રામના ખાલી જગ્યા ટકા થાય તો 30%. ત્યાર પછી 14મામાં જ્હોન એક ક્રિકેટ બેટ રૂપિયા 75માં વેચે છે અને તેને રૂપિયા 8ની ખોટ જાય છે, તો ક્રિકેટ બેટની મૂળ કિંમત ખાલી જગ્યા રૂપિયા હશે, તો 83 જવાબ આવશે એમાં. ત્યાર પછી 15મો પ્રશ્ન, દેવાંગી એક ખુરશી રૂપિયા 700માં ખરીદે છે અને રૂપિયા 750માં વેચે છે, તો તેને ખાલી જગ્યા ટકા નફો થાય? તેનો જવાબ છે 7.1/7%. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 16 છે, જો 10 રૂપિયામાં 20 લીંબુ ખરીદીને 3 રૂપિયાના 5 લીંબુ લેખે વેચવામાં આવે તો ખાલી જગ્યા ટકા ખાલી જગ્યા થાય, એટલે 20% નફો થાય, બરોબર. ત્યાર પછી આગળ 17મો પ્રશ્ન, રૂપિયા 3000નું વાર્ષિક 10% લેખે 3 વર્ષનું વ્યાજ ખાલી જગ્યા રૂપિયા થાય, તો એમાં જવાબ આવશે 900. ત્રીજો પ્રશ્ન છે જેની સૂચના છે ખરું છે કે ખોટું તે જણાવો. 18મો પ્રશ્ન જે છે એમાં ખરું આવશે. ત્યાર પછી 19મામાં ખોટું, 20મામાં ખોટું, 21મું ખોટું, 22મામાં ખોટું આવશે. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 4 છે, જેની સૂચના છે, સૂચના મુજબ કરો, જેમાં પ્રશ્ન નંબર 23, 15ના 20% બરાબર કેટલા? તો 15 ગુણ્યા 20ના છેદમાં 100, બરોબર? અહીંયા ટકા દૂર કરવા હોય તો છેદમાં 100 આવે અને ટકા ઉમેરવા હોય જવાબમાં તો ગુણ્યા 100 આવે. તો અહીંયા 15 ગુણ્યા 20ના છેદમાં 100 કરવી તો જવાબ શું મળે છે? 3. ત્યાર પછી આગળ જોઈએ પ્રશ્ન નંબર 24, એક કલાકના કેટલા ટકા 30 મિનિટ થાય? તો એક કલાકમાં કેટલી મિનિટ હોય? 60 મિનિટ. તો 60 મિનિટ એટલે 100%, તો 30 મિનિટ એટલે કેટલા ટકા થાય? તો 30 ગુણ્યા 100 એના છેદમાં 60. આપણે ટકામાં જવાબ લાવવો છે એટલે ગુણ્યા 100 આવશે. તો જવાબ કેટલો આવે છે અહીંયા? 50%. ત્યાર પછી આગળ 25મો પ્રશ્ન છે, એક શહેરની કુલ વસ્તીના 45% પુરુષો છે તથા 40% સ્ત્રીઓ છે, તો બાળકોની ટકાવારી શોધો. તો કુલ વસ્તી 100% હોય એમાંથી 45% અને 40% બાદ કરો તો કેટલા વધશે અહીંયા? 15% વધશે, બરોબર? ત્યાર પછી આગળ 26મો પ્રશ્ન છે, ચોકમાં 10% કેલ્શિયમ, 3% કાર્બન અને 12% ઓક્સિજન છે, તો 2.1ના છેદમાં 2 કિલોગ્રામ ચોકમાં કેટલા ગ્રામ કાર્બન અને કેટલા ગ્રામ કેલ્શિયમ હોય? તો અહીંયા જે મિશ્ર અપૂર્ણાંક છે એને આપણે સાદા અપૂર્ણાંકમાં ફેરવી એટલે કેટલા થાય? 2.5 કિલોગ્રામ, બરોબર? 1 કિલોગ્રામ એટલે 1000 ગ્રામ, તો 2.5 કિલોગ્રામ એટલે 2500 ગ્રામ. તો આપણે અહીંયા કાર્બનનું વજન મેળવવું છે, બરોબર? તો 100% એટલે કે 2500 ગ્રામ થાય, તો 3% એ કેટલા? તો 3 ગુણ્યા 2500ના છેદમાં 100 એટલે કે 75 ગ્રામ. ત્યાર પછી એવી જ રીતે કેલ્શિયમનું વજન મેળવવું છે, બરોબર? 100% એટલે 2500 ગ્રામ, તો 10% એટલે કેટલા? તો એ મળે છે 250 ગ્રામ, બરોબર? ત્યાર પછી આગળ જોઈએ પ્રશ્ન નંબર 27, જેની રકમ છે, એક ફૂલદાનીની કિંમતમાં 12% વધારો થયો. જો ભાવ વધારા પછીની ફૂલદાનીની કિંમત 896 રૂપિયા હોય તો ફૂલદાનીની મૂળ કિંમત શું હશે? તો આપણે અહીંયા ધારી લેવી, ધારો કે ફૂલદાનીની મૂળ કિંમત 100 રૂપિયા છે. હવે 12% વધારો એટલે કે 100 એ 12નો વધારો તો કેટલો થયો? 112 રૂપિયા. તો 112 રૂપિયા એ મૂળ કિંમત 100 રૂપિયા હતી, તો 896 એ કેટલી? તો અહીંયા 896 ગુણ્યા 100ના છેદમાં 112, છેદને ઉડાડવી તો જવાબ શું આવે છે અહીંયા? 800 રૂપિયા. ત્યાર પછી 28મો પ્રશ્ન છે, એક વ્યક્તિ 60 કિલોમીટરની મુસાફરી કાર વડે તથા 240 કિલોમીટર મુસાફરી ટ્રેન વડે કરે છે, તો તેણે કાર વડે તથા ટ્રેન વડે કરેલ મુસાફરી ટકાવારીમાં શોધો. તો સૌથી પહેલાં કુલ મુસાફરી એણે કેટલી કરેલી છે?
તો 300 કિલોમીટર. હવે કાર વડે કેટલી મુસાફરી કરી? 60 કિલોમીટર. તો 60 ગુણ્યા 100 એના છેદમાં 300 એટલે 20%. એવી જ રીતે ટ્રેન વડે 240 કિલોમીટરની મુસાફરી કરી, તો 240 ગુણ્યા 100 એના છેદમાં 300 એટલે 80% જવાબ આવશે, બરોબર? એટલે કાર વડે 20% અને ટ્રેન વડે 80% મુસાફરી કરી. ત્યાર પછી આગળ જોઈએ, પ્રશ્ન નંબર 29 છે, જેની રકમ છે એક ખુરશી 1440 રૂપિયામાં વેચવાથી દુકાનદારને 10% ખોટ જાય છે, તો દુકાનદારે તે ખુરશી કેટલી કિંમતમાં ખરીદી હશે? તો સૌથી પહેલાં આપણે અહીંયા ધારી લીધું કે ખરીદ કિંમત 100 રૂપિયા હશે, ખોટ અહીંયા 10% છે, બરોબર? એટલે વેચાણ કિંમત કેટલી થશે? 100 એ 10 ઓછા એટલે કે 90 રૂપિયા. હવે 90 રૂપિયા વેચાણ કિંમત હોય ત્યારે મૂળ કિંમત એટલે કે ખરીદ કિંમત 100 રૂપિયા છે, તો 1440 વેચાણ કિંમત હશે ત્યારે ખરીદ કિંમત કેટલી? તો 1440 ગુણ્યા 100 એના છેદમાં 90. તો છેદ ઉડાડવી તો જવાબ શું અહીંયા આવે છે? 1600 રૂપિયા, બરોબર? એટલે ખુરશીની કેટલી કિંમત હશે? 1600 રૂપિયા હશે. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 30 છે. એક ગામની વસ્તી 8000 છે, તેમાંથી 80% લોકો સાક્ષર છે, સાક્ષર પૈકી 40% સ્ત્રી છે, તો સાક્ષર સ્ત્રીઓની સંખ્યા તથા કુલ વસ્તીનો ગુણોત્તર શોધો. તો સૌથી પહેલાં સાક્ષર વ્યક્તિઓ કેટલા છે આપણે ગોતવું પડશે. 8000ના 80% તો કેટલા થાય છે અહીંયા? 6400 સાક્ષર વ્યક્તિઓ છે. હવે સાક્ષર સ્ત્રીઓ જે છે એ આપણે જોવાનું છે કેટલી છે, તો 40% સાક્ષર સ્ત્રીઓ છે, એટલે 6400ના 40% એટલે કેટલા થાય? 2560. આગળ આપણે અહીંયા શું કરવાનું છે? સાક્ષર સ્ત્રીઓની સંખ્યા અને કુલ વસ્તીનો ગુણોત્તર. તો સાક્ષર સ્ત્રીઓ 2560, કુલ વસ્તી 8000, એનો ગુણોત્તર મેળવી તો 8ના છેદમાં 25 એટલે 8:25 મળે છે, બરોબર? ત્યાર પછી આગળ જોઈએ, 31મો પ્રશ્ન છે, જેની રકમ છે રોહિત 800 ગુણમાંથી 560 ગુણ મેળવે છે અને નેન્સી 500 ગુણમાંથી 430 ગુણ મેળવે છે, તો બંનેમાંથી કોનો દેખાવ સારો કહી શકાય? સૌથી પહેલાં છે રોહિતે મેળવેલા ટકા એટલે 560ના છેદમાં 800 એને ગુણ્યા 100 એટલે કે 70%. એવી જ રીતે નેન્સીએ કેટલા? 86% મેળવેલા છે, તો નેન્સીનો દેખાવ જે છે એ સારો કહી શકાય. ત્યાર પછી આગળ 32મો પ્રશ્ન છે, રૂપિયા 9000 સાદા વ્યાજે મૂકતા 8 વર્ષના રૂપિયા 18,000 થઈ જાય છે, તો વાર્ષિક વ્યાજનો દર કેટલો હશે? તો અહીંયા મૂળ રકમ પી બરાબર 9000, આર જે છે એ મેળવવાનું છે, એન એટલે કે સમયગાળો 8 વર્ષ છે અને વ્યાજ આઈ 9000 છે. તો અહીંયા સૂત્ર છે આર બરાબર આઈ ગુણ્યા 100 એના છેદમાં પી ગુણ્યા એન. તો આ સૂત્રમાં કિંમત મૂકવી તો જવાબ શું આવે છે? 12.5%, બરોબર? ત્યાર પછી આગળ 33મો પ્રશ્ન છે, રૂપિયા 8 અને 50 પૈસાનો ગુણોત્તર શોધો, તો વિકલ્પ બી 16ના છેદમાં 1. ત્યાર પછી આગળ 34મો પ્રશ્ન છે, એક પાત્રમાં 40 લીટર પાણી ભરેલ છે, જો તે પાત્ર માત્ર 8% જ ભરેલ હોય તો તેમાં કેટલું પાણી ઉમેરતા તે પાત્ર સંપૂર્ણ ભરાઈ જાય? તો એમાં જવાબ છે વિકલ્પ બી 460 લીટર.
ત્યાર પછી આગળ 35મો પ્રશ્ન છે, કઈ રકમનું વાર્ષિક 10% લેખે 2 વર્ષનું વ્યાજ 733 રૂપિયા થાય? તો એનો જવાબ છે વિકલ્પ ડી, 3665. ત્યાર પછી આગળ જોઈએ પ્રશ્ન નંબર 36, 10:7:8 ગુણોત્તરના પદોને ટકાવારીમાં ફેરવો. તો એનો જવાબ છે વિકલ્પ સી, 40%, 28% અને 32%. ત્યાર પછી 37મો પ્રશ્ન છે, જુહીએ એક પરીક્ષામાં 600માંથી 426 ગુણ મેળવ્યા, જ્યારે અન્ય પરીક્ષામાં રીનાએ 800માંથી 560 ગુણ મેળવ્યા, તો કોનું પરિણામ વધુ સારું કહેવાય? તો જુહીએ પહેલાં મેળવેલ ટકા જોઈ લેવી આપણે. 600માંથી 426 ગુણ મેળવ્યા છે, તો 426ના છેદમાં 600 એને ગુણ્યા 100, તો 71% જુહીએ મેળવ્યા છે. ત્યાર પછી રીનાએ 800માંથી 560 ગુણ મેળવેલા છે, તો 560ના છેદમાં 800 એને ગુણ્યા 100, તો 70% થશે. તો જુહીનું પરિણામ જે છે એ વધુ સારું કહેવાશે. ત્યાર પછી આગળ જોઈએ અધ્યયન નિષ્પત્તિનું સર્વગ્રાહી મૂલ્યાંકન. એમાં પ્રશ્ન નંબર 1 છે, જેની સૂચના છે યોગ્ય વિકલ્પ પસંદ કરો, જેમાં સવાલ નંબર 1 છે, એક વર્ગમાં 50 બાળકોમાંથી 20 છોકરાઓ છે, તો છોકરીઓની ટકાવારી કેટલી થાય? તેમાં જવાબ આવશે વિકલ્પ એ, 60%. ત્યાર પછી બીજો પ્રશ્ન છે, 5000 રૂપિયાનું 15% લેખે એક માસનું વ્યાજ કેટલું થાય? તો એનો જવાબ છે વિકલ્પ ડી, 62.50 રૂપિયા. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન છે, ફાતિમાની આવક અને બચતનો ગુણોત્તર 4:1 છે, તો તેણે કેટલા ટકા બચત કરી કહેવાય? તો એનો જવાબ છે વિકલ્પ એ, 20%. ત્યાર પછી ચોથો પ્રશ્ન, 3000 રૂપિયાનું વાર્ષિક 15% લેખે 3 વર્ષનું વ્યાજ કેટલું થાય? તો એનો જવાબ છે વિકલ્પ ડી, 1350 રૂપિયા. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 5 છે, જેની રકમ છે રૂપિયા 12,000નું એક માસનું 10% લેખે વ્યાજ કેટલું થાય? તો એનો જવાબ છે વિકલ્પ સી, 100 રૂપિયા. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 2, સૂચના મુજબ કરો. એમાં સવાલ નંબર 6 છે, 0.089ને ટકામાં ફેરવો. પોઈન્ટ દૂર કરવી તો 89ના છેદમાં 1000 અને ટકામાં ફેરવવાનો છે, જવાબ ટકામાં લાવવાનો છે, તો એને ગુણ્યા 100 કરવાના, એટલે કે 89ના છેદમાં 10, એટલે કે 8.9%. ત્યાર પછી આગળ સાતમો પ્રશ્ન છે, 80 રૂપિયાના કેટલા ટકા 100 રૂપિયા થાય? આપણે ધારી લેવી કે જે 80 રૂપિયા છે એના એક્સ ટકા જે છે એ 100 રૂપિયા થાય, તો ટકા દૂર કરવા હોય તો શું કરવું પડે? એક્સના છેદમાં 100 મૂકવા પડે. એક્સના છેદમાં 100 મૂકી દેવી તો ટકા જે છે, બરોબર, એ અહીંથી દૂર થઈ જશે, બરોબર. એટલે અહીંયા 80ના એક્સ ટકા એટલે કે 80 ગુણ્યા એક્સના છેદમાં 100 બરાબર 100. ત્યાર પછી આગળ શું આવે? એક્સ બરાબર 100 ગુણ્યા 100 એના છેદમાં 80, એટલે 1000ના છેદમાં 8, એટલે કે 125% થાય.
સવાલ નંબર 8 છે, જેની રકમ છે, એક શાળામાં કુલ 2000 વિદ્યાર્થીઓ છે, તેમાંથી 40% છોકરીઓ છે, તો છોકરીઓની સંખ્યા શોધો. તો કુલ અહીંયા સંખ્યા કેટલી છે? 2000, એમાંથી 40% છોકરી છે, એટલે કે 2000ના 40%, તો 2000 ગુણ્યા 40ના છેદમાં 100, એટલે કે 20 ગુણ્યા 40 એટલે કે 800. તો છોકરીઓની સંખ્યા કેટલી થઈ? 800, બરોબર. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 9 છે, જેની રકમ છે, 800 કિલોગ્રામ મિશ્રણમાં 55% રેતી, 33% સિમેન્ટ અને બાકીનો ભાગ ચૂનાનો છે, તો મિશ્રણમાં ચૂનાની માત્રા શોધો. તો ચૂનાની ટકાવારી 100%, એમાંથી 55% રેતી બાદ કરો, 33% સિમેન્ટ બાદ કરો, તો 12% વધે ચૂનાની ટકાવારી. હવે 800ના 12%, બરોબર, 800 કિલોગ્રામ છે એના 12%, તો 800 ગુણ્યા 12 એના છેદમાં 100, તો 8 ગુણ્યા 12 એટલે કે 12 ગુણ્યા 8 કેટલા થઈ જાય? 96 કિલોગ્રામ. એટલે ચૂનાની માત્રા 96 કિલોગ્રામ હશે. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 10, રાધિકા તેના મિત્ર પાસેથી 12,000 રૂપિયા ઉછીના લે છે, તેમાંથી 4,000 વાર્ષિક 18% લેખે તથા બાકીના 15% લેખે લીધા, તો 3 વર્ષ બાદ કુલ વ્યાજ કેટલું થશે? તો સૌથી પહેલાં 18% માટે 4,000 રૂપિયા 18% લેખે લીધા છે, એટલે 4,000 ગુણ્યા 18 ગુણ્યા 3 એના છેદમાં 100, તો એનો જવાબ આવે છે 2,160 રૂપિયા. એવી જ રીતે 15% લેખે કેટલા લીધા છે? તો કે 12,000માંથી 4,000 18% લેખે લીધા, તો બાકીના 8,000 જે છે એ 15% લેખે લીધા છે, તો 8,000 ગુણ્યા 15 ગુણ્યા 3 એના છેદમાં 100, તો એનો જવાબ આવશે 3,600. હવે અહીંયા કુલ વ્યાજ કીધું છે, એટલે 2,160 વત્તા 3,600, તો સરવાળો કેટલો મળે છે આપણને? 5,760 રૂપિયા. તો 3 વર્ષ બાદ કુલ વ્યાજ 5,760 રૂપિયા થશે, બરોબર. તો અહીંયા આપણું પ્રકરણ નંબર 7 એ પૂર્ણ થાય છે.